સરકાર ને તમારું માનવું એટલા માટે સરકાર અમારા ભાઈ અનુસિંહ એકવીસ વર્ષ સજા ભોગવી છે એ બાદ બાકી કરો પેરોલ તો અઢાર વર્ષ સજા ભોગવી છે તો અતુલ બધી વાત કરીને રિપીટ કરવા નથી માંગતો અમારા ભાઈ બે હજાર ચૌદ માં છૂટવો જોઈએ સમર્થન માં આવ્યો છો મેં કાલે મારા વિડીયો અનિલસિંહ નું ઋણ ચુકવું હોય તો અનિલસિંહ ભાઈ તો ઠીક બાપુ ની વાત કરું ને તો આ આઝાદી મેળા પછી આ ધરતી ઉપર બે વાર ચૂંટાડો મહીપાજા ધર્મ છે અને ધર્મ અને સત્ય સાથે જે છે એનું નામ છે ત્યાગ બલિદાન આત્મ મૂર્તિ છે સમાજ માટે અન્ય સમાજ માટે તો જ આટલા ધર્મગુરુ આવ્યા હોય

મને એટલા બધા માણસો ને ફોન આવ્યા આ તમે માનો પાંચસો પાંચસો રૂપિયા ખર્ચી હજાર હજાર રૂપિયા ખર્ચી અને બસો બાંધી આવ્યા છે સોડિયા માંથી ધોળ માંથી જામનગર માંથી અને કંડોળા માંથી સાઉન્ડ સિસ્ટમ આવી છે કંડોળા રાજકોટ સમાજ મોકલી છે અહીંયા સાઉન્ડ સિસ્ટમ નતી સ્ટેજ નતી હું કશું જ નતું એટલે કેવાનો મતલબ એ છે વધારે વાત નહીં કરી આપણું ટેલર છે બાકી આપણે જે પિક્ચર બનાવવાના છે એ કાર્યક્રમ ચાલુ રહે એ હું તમને બાપના બોલ થી આજે વચન આપી દીધું હનુમાનની સાક્ષી પૂરી તાકાત થી સેવા કરીશ કરીશ અને કરીશ પણ અઢાર વાર નો આભાર માનું છું સત્ય સમાજ કરતા તમારો વધારે કે તમે જે અનુભવ હોય ને જે ખરેખર ઋણ ચૂકવા માટે અને દીવ ને લાગણી થી બરાબર છે